તો ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પાણીની આવક જોવા મળી. તો શેત્રુંજી ડેમની પાણીની સપાટીમાં થયો છે ધરખમ વધારો. તો ઉપરવાસમાં વરસાદને પગલે ડેમમાં આઠસો સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી. ત્યારે પાણીની મબલખ આવકને પગલે ડેમની જળ સપાટી પણ સત્તર ફૂટ ઉપર પહોંચી ગઈ છે. ત્યારે ડેમમાં નવા નીર આવતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પાણીની સપાટીમાં વધારો થયો. ત્યારે શેત્રુંજી ડેમની પાણીની સપાટીમાં ધરખમ વધારો થયો છે. ત્યારે ઉપરવાસમાં વરસાદને પગલે ડેમમાં આઠસો સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી છે. ત્યારે પાણીની મબલખ આવકને પગલે ડેમની જળ સપાટી હાલ સત્તર ફૂટ ઉપર પહોંચી ગઈ છે. ત્યારે ડેમમાં નવા નીર આવતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. મહત્વના સમાચાર કહી શકાય. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પાણીની આવક થઈ ત્યારે પાણીની સપાટીમાં ધરખમ વધારો જોવા મળ્યો. ત્યારે ઉપરવાસમાં વરસાદને લઈને આઠસો સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી. ત્યારે ડેમની સપાટી પણ સત્તર ફૂટ ઉપર પહોંચી. તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.